દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
બોલો.
મારે તો જઈ સાલે ઉતરે મંદી હતી ને ઉણે ઉણે એવું લાગે છે કે ઉણે મંદી આવે.
એટલે કોઈ શું ઈરાદો છે તમારે? કોઈ અમે પૈસા ટેકો કરીએ તમને?
ના, ઠેકાન તો કોઈ કહેતો નહીં. હું તો વિચાર કર્યો હતો કે શીરો ચોખા જીનો કરવો છે, પણ હારું હું હાથ થોડો મંદા છે, છોકરાને ખવડાવે એવું તો કોઈ નહીં, કોઈ પતંગ બતંગ લાવે એવું થોડું મંદુ છે.
એટલે શીરો ચો ઘેર કરવો તો હું?
ના ના, આપણો વિચાર કે બધા બોલે અને આ રોજ આપડે હર સાલ નહીં ફાળો નાખતા, કૂતરો બોલે એવો ઉણે ફાળો નાખે.
વાહ, આગલા વર્ષ આપડે કર્યું હતું એવું પેલો.
હા, એવું ઉણે આપડે કરવાનો વિચાર છે.
એમાં તો જો હવે આટલો મોટો ખર્ચો આપવાનો હોય તો તમે ટેન્શન લઈને બેઠા હો.
તમારે કઈ વાત કરી પણ મારે તો હાલ છોકરાને પતંગ લાવે એવું કોઈ નહીં. અહીં આપડે પોર તો હું જઈ સાલ અદરાઈ જોડે રહીને અહીં હું મારે આદરવું તો પડશે જ.
એમાં જેવું વરસાદ આપડે કરતા હોય ને જોરુબા, તો બધા એ પુણ્ય કરવું એ સારું અને એમાં ધર્મનું કામ છે.
વાત તો
અને કૂતરો ને હાકો ના નોખું બધું.
વાત તો ખરે, ઓછીનો પાછીનો કરીને હું તો કરવું તો પડશે જ.
એમાં તો કોઈનું આપડે ઉભું રહેવાનું નથી.
ના,
અને આપણા ગામમાં તો તમને ખબર છે કે જો માણસો આપડે ઓછા છો
અને આમ તો ફાળો નાખશે તો મારે બધું ઘણું બધું થઈ જાય એમ છે.
તો થઈ જાય, એની ચિંતા છોડો. વાત તો કરી હતી તારે બપોરે મી સોમાજીવન કીધું તો કે રાતે કીધું આપડે જોરુભાઈ હોમાં આવજો, બેસીને ચર્ચા કરશો કીધું.
તમે વાત કરેલી છે.
વાત કરી હતી તે લગભગ તો આવતા હશી રે.
પણ આશુભાઈ કોઈને જાણ કરી નહીં કરી?
અશુપાની કેવું છે ખબર છે, હરેક વાતમાં એ દોઢી વાતમાં આવું છે કે એટલે મારા નિવાન તો છત્રીનો ઓકળો છે.
હમ એ તો જિંદગીનો દોઢો જ છે, દોઢો ને દોઢો રજ છે.
કેમ કે કોઈ પણ વાત હું કરું ને એટલે તરત એ કાપી નાખ્યો આપણી વાત.
વાત કરી.
એટલે આપણે ઈવન હમો કોઈ બોલતા છીએ ને કે એટલે તો સોમોજી ને કે તો પેલા ભરતજી ને રે ને એના ઈવન લેતા આવી.
હમ હમ વાત તો ખરી છે.
ઓમ દોઢો પણ જો એવા કોમમાં છે ને
એમ તો હાથ લોબા છે પાછા એના હારા કોમો હાથ લોબા કર, પણ બોલવાનો દોઢો છે, કા બોલવાનો એમ કોળિયા ફાર છે.
પૈસા કાઢે માણસ. અને આ ફેરાથી એને કોઈ વાવેતર કર્યું, મરચીઓ રેગણીઓ વાવી, હવાર દાડો ઉગન બજારમાં જ હોય છે તો કાંટા આવે તો બધો શેમોને જીવન હાથી મંગાવી દઈએ આપડે.
હમ એ વાત ખરી છે. હું હો જોઉં તો છું વહેલા ચાર વાગે બાર રોડ ઉપર બાઈક જતું હોય છે, મને ખબર પડી કે આ સીત આશુભાઈ.
અશુપાત છે. હા, મળ્યા તા મને કે હાલ તો નવરાઈ મળતી ને એટલે કોઈ ભેગા થયા ને ઘણા દાડે મળ્યા તા બહાર.
એવું એમ
કીધું તો શું, આવી જ હોય તો વળી વાત કરી લઈએ આપડે.
વાત કરી રેગડા ને એવા આયા કોઈ દાડો આપણે ચખાડ્યા નહીં એમને.
હવે એ કેવું છે ખબર છે, પૈસાનો પૂજારી માણસ કેવરાય.
હમ ના, એ વાત ખરી.
હવે આપડે તેવા દસ જણા જોઈ તો કિલો કિલો હાલે દસ કિલો તો ઓછો થયો કે.
તારે એ વાત ગણત
અને હાલ ભાવ જોયો શાકભાજીનો કેટલો પહોંચ્યો
આમ તો ગણતરી વાળો માણસ છે.
તો ઓટો મારશો આપડે, ફોલાવતા આવશો ને લેતા આવશો.
ના, એક દાડો ફરતા હોય અમે એમને થોડા ટાટા પાડતા હોય અને જાતા પણ આવી તો સારી વાત છે.
ના ના આવશી.
હમ
સોમોજીને એવાને વાત કરી હતી કે ભાઈ બધાને બે ત્રણ જણાને કહેજો, તે બેસો થોડી વાર વાતો કરીને બધા હવે ઉતરાયણ નજીક આબા થઈ શકે એટલી ઘર કોક કરીએ પરું.
હમ ના વાત. હે હા
એમાંય પા જોરુબા અશુભાની એક દારકો જો ને હું ઈવન ગાય બીમાર થી સમાચાર લેવા.
હમ હમ
આઈ આ છે જક્ષીની.
હા હા, બે બે બે
ઓ બગા બે.
સોમાજી આવરા.
કરશે ને આવો.
વગર છો કે
એ કરશન, મોતો લાવજે.
તમારી હમણાં હારા.
તમે આયા તો સારું લાગ્યું મને.
આ તો કીધું, અમે તો કીધું અમારા માટે વળી પાટલી મેળવી, તમે કોઈ બેસી જાય.
ના ના ના, બે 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 મોતો લીધું.
ના ના, બે બે અમારે કીધું મોતો લાવે પેલા.
હા ભરતજી, યાર તમને તો
હા
કરશન આ કરો. હા
ઓળખ્યા જ ને.
હા હા આ સાડા લે.
હા લ્યો બોલો.
હા શોમાજી, વાત તમને મળી કે કહેતા હતા ને તારે બધી મીટિંગ એની કરવાની છે તારે આપણે.
હા વાત મળી ને જક્ષી કહેતા ને ઉવ્વ. ભાઈ આપણે તો રેડી જ છીએ પૂન કરવામાં, આપણે તો પેલા જ હોઈએ.
હું થોડું ચોખા જીનું કરું છું પાછું.
એવું છે?
હા
હું છે ને સારું જી લાવવું પડે, ભલે થોડો ખર્ચો કરવો પડે ને, કરી નાખવાનો.
હા ઉવ્વ ઉવ્વ. હા
બાર મહિનામાં એક જ ફેરો ખર્ચો કરવાનો, એક જ ફેરો ખવડાવવું હોય.
વાત સાચી.
એ વાત સાચી.
એટલે એમાં મંદુ તો આખું જ નહીં એની વાત.
હા કશો તો લાવી દો, આપડે તો એમાં આપી દો ભાગીમાં તો હું.
તમે ભાગ હાલજો, વાત ખરી છે,
આપણે તૈયાર જ છીએ.
હા
પણ તમારે ઘેર ડોશીને પૂછજો બા, તમારે ડોશી મોઢું મેલું ના કરે.
અલે ડોશી,
ડોસી મુઠું મેલું કરી યાર, શેમ્પુ નિરમા હાબુથી ધોઈ નાખું એને. ઉવ્વ.
એવું છે?
હા હાક છે એટલી તો આપડી.
ના એમ તો ખરા પાછો.
હા તો પછી તાણી યાર ઉંકારો ના કરે, હું બેઠો હોય તો. ઉવ્વ.
ના ના, અમને થોડું આ અમે આવા ખરા કે એટલે અમને થોડું એવું લાગ્યું, એટલે થોડું એવું લાગ્યું કે થોડું મોઢું મેલું કરે, એટલે આ તો ધર્મના કોમમાં મોઢું મેલું ના કરે તો સારું કહેવાય.
હા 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 ના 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 કરે નહીં તો.
એવું એમ?
હવે તો હું બોલું એટલે આવી ગયું બધું.
હા તો સારું. તા હા શોમાજી, હા શું કહે જક્ષી, કોઈ બે શબ્દો કહો કે તમારે કોઈ કેવું નહીં?
કોઈ કહેવા જેવી વાત જ ન એ તૈયાર હતો, આપડે વધારે કહેવાનો શું મતલબ રહ્યો?
એ વાત ખરી છે, પણ પેલા આશુભાઈ આવ્યા તો એમને એ જણ ભેગા ભેગા
આ ભરતજી અને કરશન ને કી તો વળી સારું છે, બોલતા નથી રે.
આપણે તૈયાર જ છે જોરુભા.
ભરતજી તો ચો કોઈ દાડો પગ પાછા રાખે છે.
એટલે હસુભા તો યાર ઓને ઓમે પાછા એ તો કદી નહીં મને હું કહું, જોઈ લે ને.
એટલે આવો સા આયો હો, નહીં દેખાતું
હે આયો
અલે આયા તો ખરા,
તમને?
દોઢ પગો આયો કે?
આયા તો ખરા દોઢીયો.
હા
હા બેઠો.
બોલો મજામાં?
મજામાં મજામાં.
હા મજા મજા, બે બે બે.
ના ના બે અમે તો ભાઈ ચૂલા પર બે જાવ, મને એવું કોઈ છે ને તાપ બેહવા દેજો મન તો.
અમા અમા
ચાટુ.
જક્ષીજી મજામાં?
હા હમણાં વાળા હમણાં તમે
શાંતિ શું માં?
હા શાંતિ.
ભરતજી મજામાં? બા માથા હાથ ફેરવું.
હા હો હો હા લ્યો લ્યો
છોકરા સીધા સારું કામ કર્યું એમ તો કોઈ દાડો પાછા નહીં પડતા પાછા.
હા ઉવ્વ ઉવ્વ. ના રે ના, તમે જ પડો ખાલી.
હમણાં વાળા.
હમણાં શાળા ના આવી હતી ને તે ડબલું લઈને નાઠા તે મને હોમાં મળ્યા હતા ભરતજી તો.
એટલે હું હા શું ભાઈ, હું શું કહેતો હતો, હમણાં તો લંગડા નતા.
તાણ બોલો બોલો. હા
હા લંગડા સીધા થયા.
લંગડા છે ને ત્રણ દાર નો પલટીઓ ખાઈ ગયો, બે દાર નું ડૂસીએ દુકું માર્યું તું.
હમ એક દંડ મને લાગે, એક દંડ ડોશી
ખરેખર આ પગે વધારે વાગ્યું છે ને આ પગે તો ઓછું માપનું જ વાગ્યું છે.
એવું છે એમ?
હવે તમે વાત કરો ને, તમે શું કરવા બોલાયા હતા? અમે તો હોકા લંગડા હતા તો આયા તો ખરા તમે બોલાયા એટલે.
વાત તો કરી, પણ કેડમ થી બહાર થઈ, મને લાગે ડોશી ઉપર નહીં બેસી ગયેલી.
બે જાય ભાઈ, આ તો હવે ચમ છે બધો હક યોનો લાગતો હોય એટલે.
ના એ વાત તો ખરી. અમને શી ખબર, પણ મેં એક દાડો વિચાર કર્યો તો એક વાર આવે ને તમારે રેગડા વાયા છે કે રેગડા,
હા એમણે તો આવજો મત રેગડો ને છેટા મને ઉભી રવા દેતી નહીં, તમને ચેથી ઉભી રવા દે?
એટલે
તમે લંગડા દઈ જાવ એના કરતા તમારા ઘેર બરોબર છો.
ના એ વાત તો ખરી. લે એક વાર ચર્ચા કરજો હટજો, તમે વાત છોડો બધી ડોશીની.
બોલો દક્ષીજી, હું હતું ચેમ ભેળા કર્યા?
ચર્ચા તો કોઈ ના સુભા.
હા
ઉત્તરાયણ આવે તે કીધું આ થોડું પુણ્ય કરીએ તો સારું, બીજું કોઈ કરવું નથી આપડે.
અમે હું કોઈ દાડો પાપ કરતો નહીં હો, હું કદી પાપ કર્યું નહીં. પુણ્ય તમારે જે કરવું એ કરજો.
એટલે પૂંછની વાત કરે છે અમે આપડે હર સાલ ઉત્તરાયણ નહીં પેલા કૂતરાના શીરો આપડે બનાવતા એની વાત છે.
હા હોવે વાત સાચી. હવે ઘેર મારો છોકરો શીરો ખાતો નહીં, હું કા કૂતરો શીરો ખાવા માલું તમને ભાગ ખોટો.
હા, એ જો ફરી ગયો ને. એટલે હું કેતો તો આ તો સજ એવો માણસ છે.
અને કૂતરો તો મહેરબાની કરીને તમે પાળજો મત, ના પાળો ને તો તમારી રાખજો, મારામાં તો આબાઈ મત દેજો ને.
ઉવ્વ.
મારા કમ્પાઉન્ડમાં જે દાડા કૂતરું આવ્યું ને એ દાડા પેલા તમે જતા રહો, કૂતરું એની ઊભું રહે.
ઓ આશુભા, મારી વાત સાંભળો, કૂતરાને ખવડાવેલો ચોય નહીં જવાનું.
હા
થોડું થોડું હું તો કહું ખવડાવે ને કે હાથ ભર્યા ભર્યા જીવડા પડે છે તમારામાં.
એટલે આ કૂતરો તો હું ઘણીએ ખવડાવ્યું જોરુબા, પણ હવે કૂતરો મારે ખવડાવ ને તો મારા જ ઉકેડામાં રોજ ગઈ કૂતરો એ તે શેઠો જાતો નહીં. બોલો હવે ખવડાવવો નહીં કેમ કરીને મારે?
બિન બોલ્યો જાનવર કહેવાય, એને ખબર ના પડે એટલી બધી બુદ્ધિ હોત.
તો તમે નિહાળ ખોલ્યા નહીં એને ભણાવો. તમે શું કરો નવરા બેઠા બેઠા એ ભણાવરાવો, એના આધાર કાર્ડ બધું કઢાવરાવો. આ બધા ધોધ્યો માંથી તમે જે તો ઊંચાળા જાણો તેણે બધી બધી પેલી કરો
તમારે કઈ વાત કરી ભાઈ એવું કરવા દો તો મારો છોકરો પૂછે મળી ભાઈ. આ તો આપડે બાર મહિના બાર મહિનામાં એક તહેવાર આપડે ઉત્તરાયણ નો આવે છે, એમાં હર સાલ આપણે કૂતરા માટે કોક થોડું કરે છે.
તો એમ તમને ચમ ચિંતા થાય હે?
એટલે હું એ વિચાર્યું કે થોડું પોર તેલ ન કરે તો હું જીનો કરીએ.
હું તો મારા ઘેર રોટલો કટકો નાખી દે ચાલે નહીં, એ પુણ્ય જ કરું છું હું તો.
એ તો આપડે હા બધી પબ્લિક કરે છે.
એ અશુભા, વાત તમારી કઈ સાચી હે, પણ આ તો શું ખબર કે ગામમાં બધાના ભેગા હોય ને એમાં સારું રહે.
હા આશુભાઈ, ના ભૂંડે ભેંસ જેવા લાગે, ઉઠે આખો બેસજો યાર, નહીં હારા લાગતા.
હા એટલે હવે આ થોડો શેજારો અડતો તો કેટલે.
ઓમ ના ઓર
આ સાઈડ આવો.
હા, બેહો આ બાજુ. ઓહો હો હો, જબ્બર પાછા બૈડી હો.
અરે ભાગવામ તો કોઈ બાચી મૂક્યો નહીં. જે વખત ઢોકું પડ્યું ને એ વખત બે તો કાક ભાજીનો હે લાઈન સરતાથી સીધો ઉપર જ પડી ગયો તો.
ઓહો ઓ તારી,
તાણા હું શેઠો તો આખો ઓદાળી નો છે તે કાલ તો સર્વે મંગાવ્યો તાણે શેઠો હમણી થાય પાછો.
ચમ એવું?
તાણે પાડોશી નો ઝઘડો પોતે વરી કાઢે એવું છે. ડોશી ધોકું માર્યું એટલો આખો શેઠો ફેંકી નાખ્યો એમ.
અલ્યા,
હવે તમે આયા તો તમારી બાજુ પેલા હેમરાજજીને કેવું હતું આવરા તો આપણે શું ખબર છે કે જેટલા માણસો ભેગા થઈને વધારે આવે ને એટલો આપણને ખર્ચો ઓછો પડે.
એક કામ કરો હેમરાજી મોહણમ જાય ને દાડે ઈ લકડે દાહો, આપડે કોઈ બોલાવવા નહીં. તમે તાર તમે હમાતા ના લ્યો કો બધાને તમે કહેવરાયું ને હવે એ નહીં હેમાજી એકલો માટે મારે કહેવાનું આવે હે?
અમાર તો શોમાજી હવે એમાંય કેવું હતું ખબર હે સુભા, હેમરાજજી નો નંબર નતો મારા કને અને થોડા મારાથી શેટા રહી છે.
ના ના તમે તમારે કોક અપાયું હશે એટલે તમે દોઢું મત બોલો.
તમાર પાડોશી એટલે ઈયોને તમને કીધું.
હું તો જાતો નહીં ને કાળ મોટાના શેઢા ના જો હું કદી પગને મેલું હોય.
તમે બે કના કના તો રહો વળી.
એવું નહીં કહેવાનું હો સુભા, નહીં મજા આવે, દોસ્તાર છે મારો.
હવે રહેવાનું તો હે ને. અરે
મારી વાત સાંભળો,
ઉવ્વ
અરે દોસ્તાર હોય તો તમારો મારા હું લેવા દેવા.
આટલે આપડે પાડોશમાં જ છે, આવા તો અભણ છે તો એ તો આવી જાય છે.
ઉવ્વ.
એ તો એમને એવી ખબર જ છે કે આ રોજ રાતે બેસી જાય.
હું કહું મારા ભાગલે કેટલા પૈસા આવે હું દસ વીસ રૂપિયા આલી દઉં તો હું છૂટો થઈ જાઉં. મહેરબાની કરી મને જવા દીજો.
હવે દસ રૂપિયાનું તો અત્યારે હે ને પાર્લે ના આવતું પાંચ રૂપિયાનું હશુભા હોય તો હે ને બસો પાંચસો રૂપિયા તો મિનિમમ આવશે તમારા ભાગલે.
ના ના આવે ભરતજી પમદાડા પમદાડા અરે એ છોકરો માટે લઈને જતા ભરતજી દસ રૂપિયા બે નતો આવ્યો.
હવે તમને એટલી તો ખબર પડે ગામમાં કૂતરો કેટલો હોય
હવે કૂતરો મારે ચો એને ગણવાનો આવે કોઈ મારે હું એનું નામ લખાવાનું આવે તે હું ગણવા જઉં.
તો પછી તાણી એટલું તો તમે વિચારો. હવે આટલી મોટી શેતી ને હવારમાં દાડો ઉગન બજારમાં જો પણ તમે આવા બસો પાંચસો રૂપિયા આલવા માટે આવું કરો થોડું ચાલે.
બજારમાં તો મારો ધંધો તે હું ના જઉં.
પાંચસો બસો નો ખર્ચો આવશે.
બોલો ભરતજી.
જો હોભળ્યું ગયો.
વાભળ્યું વાભળ્યું જોરુબા હાલ દેજો રા માત્ર એક તો ફોન આવી
તો અમે તો અમારા ભગલા હાલવાના જ છે કે અમારા ધર્મના કોમમાં આ તો અમે ચિયા દાડા ટૂંકા રાખે છે.
ના માજીરો ફોન ના કર,
નંબર તો એવો જ લાગે.
ઉપાડો તો ખરા.
ઉપાડો કે કોક કો.
ઉપાડી વાત કરો પણ.
ના ઉપાડવો નહીં, હું નહીં ઉપાડું. હો હો આવતા તો આવી જાય. હું ફોન નહીં ઉપાડ તો ઓટોમેટિક ઝડપી આવશે એટલા.
એવું?
ઓવે.
આ મારો બનાસકોઠો આ.